ભાઈ તો મસ્ત મજાનો ચા પી લઈએ કમલબેનના ઘરે.
બની જ ગયા એટલે આદુ વાળો.
તે કોઈ બોલજે મામા. જો આ સારું કર, તને કહું કે બાપા અહીંયા બોનવીટા પીધા હોય તો વાંધો ન આવે, ખાટલો નથી ઉપડતો તારાથી.
હું તો કામ.
તો ફાઇનલી પહોંચી ગયો છે આરેણા. તો આવ્યો બેઠી આપણે કોમલબેન દીકરી મીરા વાયડી બહુ થાય. હાલો આવી જાઓ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને વ્લોગ ચાલુ કર્યો છે આપણે સાડા બાર બાર થયા કેટલા થયા? સાડા બાર વાગે, કારણ કે યાર થોડુંક કામમાં હતો. ને વાડીએ છે ને ભાઈ આપણે નવી દાંતી લીધી ને તો સંજયભાઈ હાંકવા ગયા, તમને વાડી જાય ને કેવી દાંતી બેહી. બાકી પછી બચ્ચા પલટી શું કરતી છે એ પૂરી કામ કરે આયાથી લઈ આવેલી.
બસ કાલ મારવા છે કુકડા હિંમત છે એવા
હે એવું છે ખાવા પૂરી તારે?
હમ દઉં કા
તો હાલો બીજી વાડીએ આટો મારતા હોય, દાંતી નવી લીધી ને કેવી બેહી ચેક કરતા આવીએ. તો ભાઈ આપણે નવી દાંતી જોઈ લો કેમ બે. હવે તો આ લીલું છે ટૂંકમાં, જો એકલો ગારો જ નીકળ્યો, વરસાદ આવી ગયો હતો ને એટલે એટલા માહિતી એક નંબર દાંતી બેહો ભાઈ, નથી બેહતી વગર પાણા આવી જાય, પાણા બાણા મૂક્યા જ નથી. બાકી અમારી પાસે પેલા ઓલી દાંતી આવતી ને ટૂંકમાં મોટી મોટી એ હતી, કોઈ દી હેઠી બેસે જ નહીં. પછી અમે આ લઈએ એવા એક નંબર આ લ્યો ભાઈ. જો ભાઈ ખેતર કેવું લીલું છે જોઈ લો, ગારો જો હા લીંગરા લીંગરા નીકળ્યા. હવે આ ખેડીએ નહીં ને ભાઈ તો આ ખેતર છે ને ટૂંકમાં હુકાય પણ નહીં. અમે એકવાર ખેડી દઈએ ને પછી ને ચાર પાંચ દી હુકાવા દો, પછી બીજી વાર ખેડીશું. કારણ કે વરસાદ આવી ગયો હતો ને એટલે ખેતરો આખે લીલા. હવે આમાં સાહ નાખી ગયેલા હતા છતાંય વરસાદ આવી ગયો તો હવે આ ખેતર પાછું ખેડવું, કેમ કે આમાં વાવણી થઈ ને તો ખેતર છે ને કડક થઈ ગયું હતું, એટલે અમે આ ખેતર પાછું ખેડવાનું રહે. હાલો અમે જઈએ ઘરે, ઘડીક વાર આરામ કરી લઈએ તડકાનો. હવે ઉપર ઘડીક વાર આરામ કરી લીધો છે ને હવે જવાનું છે આપણે કુકસવાડાની સીમા આપણું ખેતર છે ને ત્યાં દવા મારવા, કારણ કે ખેતરમાં થઈ ગયું છે ખડ કામ.
હવે તો એને ક્યાં કે જોવાયું જ નથી. હવે તો દવા છે બીજી વાત.
કારણ કે અડદના પાથરા પડ્યા હતા ને એમાં બે ત્રણ વાર વરસાદ થઈ ગયો હતો ને બે વાર, તો એમાં છે ને ક્યારામાં ખડ ઉગી ગયો. હવે ટ્રેક્ટર ટૂંકમાં ખેડીએ ને તોય પણ જમાવટ ન હોય, એટલે પહેલાં છે ને ખડની દવા મારી દઈએ એટલે સુકાઈ જાય. હા ને આ બને છે ચા. ચા તો પીવો જ પડે, હાલે જ નહીં ચા વગર નીંદર આપણે ઉડે નહીં.
એના વગર અધૂરું છે. એ તો સારું અધૂરું
બાકી શું કે જીવનમાં શાંતિ નહીં?
કઈ ઘટે નહીં, શાંતિ છે.
હમ તો પછી માણા એવો છે હું ભૂલ નથી થતી ને કંઈ?
હવે એમાં કઈ કામ કેવું મારે?
નથી કેવું કંઈ તો સારું ન કે તો બીજું કામ. હાલો ભાઈ ચા પાણી પી લઈને પછી વાડીએ જવાનું થાય, જોઈએ કઈ જવાનું થાય, કેમ કે અત્યારે તડકો છે, થોડાક ટાઢો પોર વળે ને પછી જાય. ફૂઈને ફૂવાને આવ્યા હતા, પાછા જાય છે ટૂંકમાં સેલવાસ. હો રિક્ષામાં બેઠા, રિક્ષા હો ટૂંકમાં છે ને ગળું સુધી જવાની છે. હાલો આવી જાઓ.
ભાઈ આવી ગયા છે વાડીએ દવા છાંટવા. કઈ વાડીએ તમને ખબર પડી કેમ કે તમે રામડા દેખાતા છે. હા, તો ક્યાં સડી ગયો સીડી ઉપર થઈને રામડા જોઈ ગયો. રામડા કેટલા ખાવ ખૂટે મને સોજો. હાલો તો ભાઈ મસ્ત મજાના રામડા ખાઈએ, જોરદાર છો ભાઈ. હાજે ભાઈ મારો દવા છાંટે, હું રામડા ખાઉં, મજે મોજ. આ બધી હેઠા બાંધામાં છે ને દવા મારી દે ને તો ઉપાધિ નહીં, કારણ કે આમ બોરડી છે ને બહુ ઉગી એ બધી બરી જાય. વાડીએથી પહોંચી ગયા છે ઘરે, નાહી લીધા, ફ્રેશ થઈ ગયા છે એકચ્યુઅલીમાં. હવે જવાનું છે આપણે કમલબેનના ઘરે. તો બુલેટ હું કદીને પડીને લેતો જાઉં. આમાં તો ધૂળ પહેરી છે. એટલે બાપુ દીકરી બીજો ટ્રેક્ટર હાંકવાની તૈયારી કરે. વાહ, કેદીનો હાંક્યું નથી, હાંકી લઈ કા ભૂરી જોયું ભાઈ અમારું ટ્રેક્ટર બ્રેક ના છે કે માં
બે ક્યાં પર હવે લઈ જાવ.
ધ્યાન રાખવું પડે, હેલ્મેટ પહેરી લેજો. એસકે ભડાકા આનો આખો વીડિયો જોવો ને કઈ રીતના બને હું ટ્રેક્ટર, તો એસકે ભડાકામાં આવી ગયો, એમાં જોઈ લેજો. અને હા, આપણે એક સાપ કટરનો વીડિયો મૂક્યો એસકે કિસાન હેલ્પ ચેનલમાં, જોઈ તમારે છે ને તમે જો તમારે ઘેર ભેહું હોય, તબેલા હોય અથવા ખેતીવાડીને તમે લગતા હોય ને તો એસકે કિસાન હેલ્પમાં આપણે વીડિયો મૂક્યો સાપ કટરનો. એમાં છે ને અહીંયા તમને દેખાતો એસકે કિસાન લખી ગયો, એના પર ટચ કરશો ને તો આપણે વીડિયો જોવાય, જોઈએ જો ટૂંકમાં. હાલો તો જઈએ કોમલબેનના ઘરે. તો ફાઇનલી પહોંચી ગયો છે હારેણા. તો આવ્યો બેઠી આપણે કોમલબેનની દીકરી મીરા. વાયડી બહુ થાય. કાતો ક્યાં લાગ્યો? કાતો ક્યાં? પગમાં?
કાઢી
હાલા તો ભાઈ કાતો લાગ્યો એમ કે મામુ કે છે ને એમ ને પેલા કહેતો મામા બોલ તો એક વાર તો બોલ.
મામા.
જોયું મામા કેવું ચોખ્ખું બોલી મામા. એ પછી મોલ્લો કેમ બોલે? હેરખું બોલ, કેમ બોલતો એ મોલ્લો એમ બોલે
એમ બોલે,
એ
એમ બોલે મોર.
ભાઈ તો મસ્ત મજાનો ચા પી લઈએ કમલબેનના ઘરે.
બની જ ગયા એટલે આદુ વાળો.
હા તો એક વાર બોલ દે મામા, બોલ દે મામા, બોલ તો મામા. એ પછી કે આમ કહી દીધો
એક વાર તો કહી દે, એક વાર તો કહી દે કે મામા. મામા કહી દીધો. મામાને પીપમાં જાવું તો એક વાર બોલી જા.
અટાણ નહીં કે હવે.
કે કે મામા કે તો
હાલો ચા પી લઈએ.
હવે બોલી છે, હવે ન બોલે. એક વાર તો કહી દે કે મામા. એક એક વાર તો બોલ દે, એક વાર તો.
મામા કે તો બા રેડી ક્યાં?
મામા નહીં તો કે તેડી લે.
શિવ કેમ શિવ શિવ કહી દેતો. શિવ કેમ કહેવાય?
સીયું તો કહી દે.
વાહ.
હા,
તો ભાઈ અમે કમલબેનના ઘરેથી જવાનું છે અમે આપણા ઘરે. કોઈને અડધે હું આવું ને તે આવે તો હવે ઓલી રડતી હતી કે આવું લેતા જાય અડધે હું આવું ને મામા અહીંયા ટાટા કી તો.
જાવું તારા મામા ભેગું જા.
હાલો હાલો અમે જઈએ સીધા અહીંયાથી ઘરે.
કમલબેનના ઘરેથી પહોંચી ગયા છે આપણા ઘરે. આપણા ઘરે એવું કે જમવાનું થઈ ગયું છે તૈયાર, સીધા જમી લઈએ. ક્યાં લખીમાં લાય રોટલી, રોટલીનો થપ્પો લાગી ગયો તો રેડી.
હમ જમી કેમ છે કોમલ? કોમલ કેમ છે?
એમાં આવ્યો તો કમલબેનને તાવ આવતો હતો, હું કાલે આટો મારતો આવું. હાલો મસ્ત મજાના કાકડીના આથણા રોટલી શાક ખાઈ લઈએ. હાલો બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને આ છે ને ટૂંકમાં કૂવામાં કાંઠો બાંધવાનો છે. ટૂંકમાં આપણે સરકાર બાંધી દે તો હું તો ખાલી સાફ સફાઈ કરવા આવ્યો. હા સડી ગયો ભાઈ, આ બધી સાફ કર્યું મેં પહેલી વાર. એટલો અમારો કૂવો તો ઊંડો કે ખાસ હોય ને તો પાણી આવી ગયું, વીસ ફૂટ છે ઊંડો. આમાં પડતો કાંઠો બાંધવાનો છે. હવે સાફ સફાઈ થઈ ગઈ, અમે જઈએ ઘરે. આપણે બે માંદા હતા ને, આપણે દવા કેટલી ભેગી કરી તને ખબર છે? અહીં જો આ દવા તો જો એ અહીંયા છે ને પાછા તો અહીંયા તો મોજા ને બધું લીધું હતું. એને હાથ ક્યાં તારા હાથ ક્યાં એમ બોલતો મટી ક્યાં કાજી ક્યાં આમ કીધું આમ, અને આંગળીયું છે ને હળી ગયું. આ રોગીલી તો બહુ છે જો, તારે આંગળા મટ્યા નહીં ને ત્યાં લંપી છો. લંપી હું અસબ એટલે અસબલા એકચ્યુઅલીમાં, સોરી સોરી. હાઈલા કરે છે. આમ જો જીવન છે, જીવનમાં સુખ દુઃખ કાયમી આવશે, બરોબર? ટેન્શન નહીં લેવાનું, માતાજી સુખી રાખે તને, મને હોય સુખી રાખો તને, એકની નહીં. જો આ સારું કર, તને કહું કે બાપા જે બોર્નવિટા પીધા હો તો વાંધો ન આવે, ખાટલો નથી પડતો તારાથી.
હું તો કામ
વી ગઈ ચાલ ખાટલા એવડી છે ને તું. હું જોવા આવ્યો તે મેં આ ટૂંકમાં છે ને આમ નતું કે તારે ઊંચાઈ ઓછી છે. હે અટાણે ઊંચાઈ જો એમ થાય કે જો આ ખાટલો નથી ઉપડતો એનું શું કરવાનું?
હું તો શું કરું
હાલો ભાઈ ગરમી છે જોરદાર. હવે હે ને ભાઈ ગાઈડલું કીધું અંદર પડતું બધું સાફ સફાઈ એટલે રૂમ કરું, રૂમની સાફ સફાઈ કરવા લાગુ.
એમ ન કરે. હા, કરશે તમે.
ભાઈ મારી બિલ્લો રાની કેમ બાકી?
હા, આંગણે ધોઈ દે રૂડી લાગે.
હે
આંગણે ધોઈ દે રૂડી લાગે.
હાલો મેં માંગરો જાઉં તો લેતો જાઉં માગડી ફરતો આવું. હાલો તો ભાઈ ઝીણા મોટું કામ કરી લઈએ. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને જય શ્રી રામ.